નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના પાલોદ ગામમાં એક હૃદયદ્રાવક ઘટના બની છે. પેટ્રોલ પંપ પર કામ કરતી એક મહિલા કર્મચારીને એક બેફામ ફોરવ્હીલ ચાલકે અડફેટે લીધી હતી અને કાર તેના માથા પરથી ફરી વળી હતી. આ ભયાનક દ્રશ્ય પેટ્રોલ પંપ પરના સીસીટીવી કેમેરામાં કેદ થયું છે. આ મામલે કાર ચાલક વિરુદ્ધ કોસંબા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. આગળના સમાચાર જોઈએ તો અમદાવાદના બગોદરા ગામે એક જ પરિવારના પાંચ સભ્યોએ સામૂહિક આત્મહત્યા કરતા સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ધોળકાનો વતની આ પરિવાર બગોદરામાં ભાડાના મકાનમાં રહેતો હતો અને રિક્ષા ચલાવી ગુજરાન ચલાવતો હતો. ઝેરી દવા ગટગટાવી આત્મહત્યા કરનાર પરિવારમાં પત્ની, પતિ, બે દીકરીઓ અને એક દીકરાનો સમાવેશ થાય છે. બગોદરા પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી તપાસ કરી રહ્યા છે. મૃતદેહોને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે સોલા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવશે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો રાજ્યના તોલમાપ તંત્રએ અઢાર અને ઓગણીસ જુલાઈ બે હજાર પચીસના રોજ એક રાજ્યવ્યાપી વિશેષ ડ્રાઈવ હાથ ધરી હતી. આ ડ્રાઈવ અંતર્ગત તેત્રીસ જિલ્લાઓમાં બસો સડસઠ પેટ્રોલ ડીઝલ પંપો પર દરોડા પાડી તપાસ કરવામાં આવી હતી. આશ્ચર્યજનક રીતે સોળ પંપો પર ગેરરીતિ જણાતા કાયદેસર કાર્યવાહી કરી દંડ વસૂલવામાં આવ્યો છે. નિયંત્રક કાનૂની માપ વિજ્ઞાન અને ગ્રાહક બાબતોની કચેરીએ આ સામૂહિક ઝુંબેશ ગ્રાહકોના હિતોનું રક્ષણ અને નિયમોનું પાલન સુનિશ્ચિત કરવા હાથ ધરી હતી. અમદાવાદ, પંચમહાલ, વડોદરા, સુરત, કચ્છ સહિતના જિલ્લાઓમાં આ કાર્યવાહી કરવામાં આવી છે. વરસાદના મોટા સમાચાર જોઈએ તો ગુજરાતમાં ટૂંકા વિરામ બાદ ફરી વરસાદી માહોલ જામ્યો છે અને અત્યાર સુધીમાં એકસો અઠ્યાવીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. હવામાન નિષ્ણાત pareshgoswami એ જુલાઈના છેલ્લા અઠવાડિયામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તેમણે જણાવ્યું કે બાવીસથી એકત્રીસ જુલાઈ દરમિયાન વરસાદનો મોટો રાઉન્ડ આવશે. બાવીસ તારીખથી બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ સક્રિય થશે, જે ગુજરાત તરફ આગળ વધશે. ત્રેવીસ ચોવીસ તારીખથી તેની અસર દેખાશે અને પચીસથી એકત્રીસ જુલાઈ દરમિયાન આ સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશર અથવા ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે, જેના કારણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આગળના મોટા સમાચાર જોઈએ તો અંજારમાં ફરજ બજાવતી મહિલા એએસઆઈ અરુણાબેન જાદવની શુક્રવારે તેમના પ્રેમી દિલીપ જાદવે ગળું દબાવી હત્યા કરી નાખી હતી. બે હજાર એકવીસમાં ઇન્સ્ટાગ્રામ થકી શરૂ થયેલી મિત્રતા બાદ બંને લિવ ઇન રિલેશનમાં રહેતા હતા. ઝઘડા બાદ આરોપીએ આ કૃત્ય આચર્યું, પોતાની નસ કાપી અને પોલીસ મથકે સરેન્ડર કર્યું. અરુણાબેન મૂળ સુરેન્દ્રનગરના દેરવાડાના રહેવાસી હતા અને દિલીપ ઝારખંડમાં સીઆરપીએફ કોન્સ્ટેબલ છે. પોલીસે તપાસ શરૂ કરી છે અને આરોપીને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
આગળના સમાચાર જોઈએ તો ગીર સોમનાથના તાલાલાના ધાવા ગામે વીસ જુલાઈની વહેલી સવારે શિકારની શોધમાં નીકળેલી એક સિંહણ ખુલ્લા કૂવામાં ખાબકતા ચકચાર મચી ગઈ હતી. વન વિભાગની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી અને અડધો કલાક ચાલેલા રેસ્ક્યુ ઓપરેશન બાદ સિંહણને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવી હતી. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. બીજા મોટા સમાચાર જોઈએ તો મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના પ્રમુખ રાજ ઠાકરેની સરદાર વલ્લભભાઈ પટેલ અને મોરારજી દેસાઈ વિરુદ્ધની વિવાદાસ્પદ ટિપ્પણીએ ગુજરાતમાં ઉગ્ર વિરોધ જગાવ્યો છે. પાટીદાર નેતાઓએ ઠાકરેની આકરી ટીકા કરી છે અને તેમની સામે દેશદ્રોહનો ગુનો નોંધવાની માંગણી કરી છે. મહેસાણાના એસપીજી અધ્યક્ષ લાલજી પટેલે ઠાકરેની ગુજરાતી વિરોધી માનસિકતા પર પ્રહાર કરતા જણાવ્યું કે ગુજરાત મહારાષ્ટ્રના લોકોને રોજગારી આપે છે, છતાં ઠાકરે અપમાન કરે છે. તેમણે ગુજરાતમાં ઠાકરેના કાર્યક્રમોનો વિરોધ કરવાની ચેતવણી આપી છે. મોરબીમાં પાટીદાર યુવા સંઘના નેતા મનોજ પનારાએ પણ રાજ ઠાકરે સામે દેશદ્રોહનો ગુનો નોંધવા પોલીસને આવેદનપત્ર આપ્યું છે અને ગુજરાતમાં તેમના પ્રવેશ પર પ્રતિબંધની માગણી કરી છે. આગળના સમાચાર જોઈએ તો ખંડણીખોર કીર્તિ પટેલની સત્તર જૂન બે હજાર પચીસના રોજ ધરપકડ કરાઈ હતી અને તે અગાઉ પણ બે વખત જેલમાં રહી ચૂકી છે. તેની સામે કુલ દસ ગુના નોંધાયા છે અને હાલમાં તે જેલમાં જ છે. છેલ્લા એક મહિનામાં તેની બે જામીન અરજીઓ કોર્ટે નામંજૂર કરી છે. વરાછા પોલીસે ખંડણી કેસમાં કીર્તિની ધરપકડ કરી હતી. તેર જુલાઈએ બિનજામીનપાત્ર વોરંટ કેસમાં પણ તેની જામીન નકારવામાં આવી હતી, કારણ કે તે વારંવાર સરનામું બદલતી હતી. સરકારી વકીલની દલીલો અને કીર્તિ પટેલના ગુનાહિત ઇતિહાસને ધ્યાનમાં રાખીને કોર્ટે તેની જામીન અરજીઓ રદ કરી હતી. હવે દેશના મહત્વના સમાચાર જોઈએ તો ભારતે મલેરિયા નિયંત્રણમાં એક મોટી સફળતા હાંસલ કરી છે. આઈસીએમઆરે સંપૂર્ણપણે સ્વદેશી રસી એડફાલ્સી વેક્સ વિકસાવી છે. આ રસી મનુષ્યને ચેપથી બચાવવા ઉપરાંત મલેરિયાના ફેલાવાને પણ ઘટાડશે. આ સિદ્ધિ મલેરિયા નાબૂદી માટે નવી આશા જગાવે છે અને થોડા જ વર્ષોમાં ભારતને મલેરિયા મુક્ત કરી શકે છે. એડફાલ્સી વેક્સ રસી આઈસીએમઆર ભુવનેશ્વર, આરએમઆરસીબીબી અને એનઆઈએમઆર દ્વારા ડીબીટી એનઆઈઆઈ સાથે મળીને વિકસાવવામાં આવી છે, જે મેક ઇન ઇન્ડિયાનું ઉત્તમ ઉદાહરણ છે. આ રસી હાલની વિદેશી રસીઓ કરતાં વધુ અસરકારક અને સસ્તી હોવાની સંભાવના છે. ઓડિશાના પુરીમાં એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જ્યાં પંદર વર્ષની એક સગીરાને ત્રણ બાઇક સવાર યુવાનો ભાર્ગવી નદીના કિનારે લઈ જઈ પેટ્રોલ છાંટી આગ લગાવી દીધી હતી. સિત્તેર ટકા દાઝી ગયેલી સગીરાને ભુવનેશ્વર એમ્સમાં પ્રાથમિક સારવાર બાદ રવિવારે દિલ્હી એમ્સમાં એરલિફ્ટ કરવામાં આવી છે. ઓડિશા પોલીસે મજિસ્ટ્રેટની હાજરીમાં પીડિતાનું નિવેદન નોંધ્યું છે. સગીરા આઈસીયુમાં ઓક્સિજન સપોર્ટ પર છે, પરંતુ વાત કરી શકે છે અને તેની હાલત ગંભીર છતાં સ્થિર છે. ઓડિશા પોલીસની ચાર ટીમો આરોપીઓની શોધમાં છે, પરંતુ હજુ સુધી આગ લગાડવાનું કારણ અને આરોપીઓની ધરપકડ થઈ નથી.
બીજા મોટા સમાચાર જોઈએ તો આંતરરાષ્ટ્રીય મુદ્રા ભંડોળ આઈએમએફના અહેવાલ મુજબ ભારતે યુપીઆઈ, યુનિફાઈડ પેમેન્ટ્સ ઇન્ટરફેસની મદદથી ફાસ્ટ અને સિક્યોર ડિજિટલ પેમેન્ટમાં વિશ્વમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. National Payments Corporation of India N P C I દ્વારા બે હજાર સોળમાં શરૂ કરાયેલ યુપીઆઈ દેશમાં નાણાંની લેવડદેવડનું સૌથી લોકપ્રિય માધ્યમ બન્યું છે. આ સિસ્ટમ બહુવિધ બેંક ખાતાઓને એક મોબાઈલ એપ સાથે લિંક કરી સુરક્ષિત વ્યવહારો સરળ બનાવે છે. એનપીસીઆઈ અનુસાર યુપીઆઈ દ્વારા દર મહિને એક હજાર આઠસો કરોડથી વધુ વ્યવહારો થાય છે. જૂન મહિનામાં બે હજાર પચીસમાં યુપીઆઈએ એક હજાર આઠસો ઓગણચાલીસ કરોડ વ્યવહારો સાથે રૂપિયા ચોવીસ પોઈન્ટ ત્રણ લાખ કરોડનો વ્યવસાય કર્યો, જે જૂન બે હજાર ચોવીસની સરખામણીએ બત્રીસ ટકાનો વધારો દર્શાવે છે. આગળના સમાચાર જોઈએ તો ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદના મોદીનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાવડ યાત્રા દરમિયાન એક ભયાનક અકસ્માત સર્જાયો હતો. દિલ્હી મેરઠ રોડ પર કદરાબાદ નજીક રેસ્ટોરન્ટ પાસે એક એમ્બ્યુલન્સે કાવડિયાઓના ગ્રુપ પર ટક્કર મારી, જેમાં બે શ્રદ્ધાળુઓના મોત થયા અને ત્રણ ઇજાગ્રસ્ત થયા હતા. એમ્બ્યુલન્સે સ્કૂટી અને બાઇકને ફંગોળી દીધા હતા. મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ એમ્બ્યુલન્સ ભાજપ ધારાસભ્ય મંજુ સિવાચની હોસ્પિટલની હોવાનું કહેવાય છે. નાયબ પોલીસ કમિશનર સુરેન્દ્રનાથે જણાવ્યું કે રોંગ સાઇડ પર દોડતી એમ્બ્યુલન્સે આ અકસ્માત સર્જ્યો હતો. પોલીસે એમ્બ્યુલન્સ જપ્ત કરી તપાસ હાથ ધરી છે. કાવડ યાત્રા દરમિયાન ડીજે સ્પર્ધાઓમાં મારપીટની ઘટનાઓને પગલે ઉત્તર પ્રદેશ વહીવટી તંત્રએ કડક પગલાં લીધા છે. બેઝબોલ બેટ, હોકી સ્ટિક જેવી વસ્તુઓ લઈ જવા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ નિર્ણય યાત્રા દરમિયાન શાંતિ અને સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે લેવાયો છે. વહીવટીતંત્રએ સ્પષ્ટ કર્યું છે કે હિંસા કે વિવાદનું કારણ બની શકે તેવી વસ્તુઓ પર પ્રતિબંધ છે, પરંતુ ત્રિશૂળ જેવા ધાર્મિક પ્રતીકો લઈ જવા માટે મંજૂરી છે. આગળના સમાચાર જોઈએ તો ઉત્તરાખંડના દહેરાદૂનના ડોઈવાલા વિસ્તારમાં કાવડ યાત્રા દરમિયાન જંગલી હાથીએ રસ્તા પર ધમાલ મચાવી હતી. ડોઈવાલા ટોલ પ્લાઝા નજીક હાથીએ ટ્રેક્ટર ટ્રોલી અને આસપાસની બાઇકો ફંગોળી દીધી હતી. ભીડ જોઈને બેકાબૂ બનેલો હાથી મણિમાઈ મંદિર પાસે ભંડારામાં ઘૂસી ગયો હતો, જેનાથી શ્રદ્ધાળુઓમાં નાસભાગ મચી હતી. હાથીના હુમલાને કારણે કાવડ યાત્રીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો. સદનસીબે આ ઘટનાઓમાં કોઈ મોટી દુર્ઘટના બની ન હતી અને વન વિભાગની ટીમે હાથીને કાબૂમાં લઈને પરિસ્થિતિ સંભાળી લીધી હતી. હવે કેટલાક અગત્યના આંતરરાષ્ટ્રીય સમાચારો પર નજર કરીએ તો ઇન્ડોનેશિયાના ઉત્તર સુલાવેસી નજીક તાલીસી ટાપુ પાસે કેએમ બાર્સિલોના વીએ જહાજમાં વીસ જુલાઈ બે હજાર પચીસના રોજ બપોરે દોઢ વાગે ભીષણ આગ ફાટી નીકળી હતી. બસો એંસીથી વધુ મુસાફરો સવાર આ જહાજમાંથી એકસો પચાસને સુરક્ષિત બચાવી લેવાય છે, પરંતુ દુર્ભાગ્યવશ ત્રણ લોકોના મોત થયા છે અને સોથી વધુ લોકો હજુ પણ ગુમ છે. આગ ઝડપથી ફેલાતા મુસાફરો લાઈફ જેકેટ પહેરી સમુદ્રમાં કૂદી પડ્યા હતા, જેના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. આગનું કારણ હજુ અજ્ઞાત છે અને ઇન્ડોનેશિયાની નૌકાદળ, કોસ્ટગાર્ડ, રાષ્ટ્રીય શોધ એજન્સી અને સ્થાનિક માછીમારો બચાવ કાર્યમાં જોડાયા છે.
બીજા મોટા સમાચાર જોઈએ તો સાઉદી અરબના પ્રિન્સ અલ વાલિદ બિન ખાલિદ બિન તલાલ અલ સઉદ, જેઓ સ્લીપિંગ પ્રિન્સ તરીકે ઓળખાતા હતા, તેમનું પાંત્રીસ વર્ષની વયે વીસ જુલાઈ બે હજાર પચીસના રોજ નિધન થયું છે. તેઓ બે હજાર પાંચથી કોમામાં હતા. બે હજાર પાંચમાં લંડનમાં મિલિટરી ટ્રેનિંગ દરમિયાન થયેલા ભયંકર માર્ગ અકસ્માતમાં તેમને માથામાં ગંભીર ઈજા અને બ્રેન હેમરેજ થયું હતું. પ્રિન્સ ખાલિદ બિન તલાલના પુત્ર અને અબજોપતિ પ્રિન્સ અલ વાલિદ બિન તલાલના ભત્રીજા. તેમનું નિધન રિયાદની કિંગ અબ્દુલ અજીઝ મેડિકલ સિટીમાં થયું, જ્યાં તેઓ લગભગ બે દાયકા સુધી લાઈફ સપોર્ટ પર હતા. આગળના સમાચાર જોઈએ તો શુક્રવારે લોસ એન્જલસથી એટલાન્ટા જતી ડેલ્ટા એરલાઇન્સની ફ્લાઇટ ડીએલ ચારસો છેતાલીસના બોઈંગ સાતસો સડસઠ ચારસોના ડાબા એન્જિનમાં ટેકઓફ બાદ આગ ફાટી નીકળી હતી, જેના કારણે ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું. એવિએશન એ ટુ ઝેડના અહેવાલ મુજબ જમીન પરથી લેવાયેલા વિડીયોમાં એન્જિનમાંથી આગ નીકળતી જોવા મળી, જેનાથી લોકોમાં ચકચાર મચી હતી. પાયલટ્સે તત્કાલિક ઇમરજન્સી જાહેર કરી એર ટ્રાફિક કંટ્રોલ સાથે સંકલન કરી વિમાનને સુરક્ષિત પાછું લાવ્યું હતું. હવે રશિયાના મોટા સમાચાર જોઈએ તો રશિયાના કામચાટકા દ્વીપકલ્પમાં વીસ જુલાઈ બે હજાર પચીસના રોજ એક કલાકમાં પાંચ ભૂકંપના આંચકા નોંધાયા, જેની તીવ્રતા છ પોઈન્ટ છથી સાત પોઈન્ટ ચાર વચ્ચે હતી. સૌથી મોટો સાત પોઈન્ટ ચારની તીવ્રતાનો હતો. ભૂકંપનું કેન્દ્ર પેટ્રોપાવલોવસ્ક કામચાત્સ્કીથી એકસો ચુમ્માલીસ કિમી પૂર્વમાં વીસ કિમીની ઊંડાઈએ હતું, જેના કારણે સુનામી એલર્ટ જારી થયું હતું. પેસિફિક સુનામી વોર્નિંગ સેન્ટરે ત્રણસો કિમીની ત્રિજ્યામાં ખતરનાક સુનામી તરંગોની શક્યતા દર્શાવી હતી, પરંતુ બાદમાં એલર્ટ રદ થયું હતું. હવે અંતમાં ભારત રશિયા વાર્ષિક શિખર સંમેલન, પુતિન નવી દિલ્હીની મુલાકાતે. રશિયન પ્રમુખ વ્લાદિમીર પુતિન બે હજાર પચીસના અંતમાં ભારત રશિયા વાર્ષિક શિખર સંમેલન માટે નવી દિલ્હીની મુલાકાત લેશે. બે હજાર એકવીસ બાદ આ પહેલીવાર ભારતમાં યોજાશે. આ મુલાકાત રશિયા યુક્રેન યુદ્ધને કારણે વૈશ્વિક તણાવ અને અમેરિકા નાટોના પ્રતિબંધો વચ્ચે થઈ રહી છે. ભારતે રશિયા સાથે તેલ ખરીદી અને સંરક્ષણ સહયોગ જાળવી રાખ્યો છે, જેનાથી પશ્ચિમી દેશો નારાજ છે. શિખર સંમેલનનો એજન્ડા સંરક્ષણ સહયોગ, ઉર્જા સંબંધો, પરમાણુ ઉર્જા ભાગીદારી, આર્કટિક ક્ષેત્રમાં સહયોગ અને હાઈટેક સેક્ટરમાં સંયુક્ત યોજનાઓ પર કેન્દ્રિત રહેશે. યુરોપિયન યુનિયનના નવા પ્રતિબંધો વચ્ચે આ ચર્ચાઓ ખૂબ મહત્વની છે. ખાસ કરીને ઉર્જા સુરક્ષા માટે ખાદ્ય સુરક્ષા પણ એક મુખ્ય મુદ્દો રહેશે, કેમ કે રશિયાએ મોદીની વિનંતીએ ભારતમાં ખાતરની નિકાસ વધારી છે. ઓપરેશન સિંદૂર દરમિયાન પુતિને ભારતની આતંકવાદ વિરોધી કાર્યવાહીનું સમર્થન કર્યું હતું, જેમાં એસ ચારસો મિસાઇલ સિસ્ટમ અને બ્રહ્મોસે મહત્વની ભૂમિકા ભજવી હતી. આ હથિયારોએ ચીનથી આવેલા પાકિસ્તાની સૈન્ય સાધનોને નષ્ટ કર્યા, જે ભારત રશિયા સંરક્ષણ સહયોગની મજબૂતી દર્શાવે છે. ભારતે સ્પષ્ટ કર્યું છે કે તેની વિદેશ નીતિ સ્વતંત્ર છે અને રશિયા તેનો વિશ્વાસપાત્ર સહયોગી છે. અમેરિકા અને નાટો ભારતના રશિયા સાથેના સંબંધોને લઈને ચિંતિત છે, કારણ કે તે જી સાત અને પશ્ચિમી વ્યૂહરચનાને નબળી પાડી શકે છે. ભારતે રશિયા પાસેથી તેલ ખરીદવાનું અને સૈન્ય સહયોગ ચાલુ રાખ્યું છે, જેનાથી પશ્ચિમી દબાણ વધ્યું છે. વિદેશી મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું કે આ શિખર સંમેલન ભારત માટે મહત્વનું છે અને તારીખો ટૂંક સમયમાં નક્કી થશે.
ભારત અને રશિયા વચ્ચે દ્વિપક્ષીય વેપારને બે હજાર ત્રીસ સુધીમાં સો અબજ ડોલર સુધી વધારવાનું લક્ષ્ય છે, જેમાં ચેન્નઈ વ્લાદિવોસ્તોક વેપાર માર્ગ મહત્વનો રહેશે. શિખર સંમેલનમાં નવા પરમાણુ પ્લાન્ટના સ્થળને અંતિમ રૂપ આપવા સહિત બંને દેશોની વ્યૂહાત્મક ભાગીદારીને મજબૂત કરવા પર ધ્યાન કેન્દ્રિત થશે. ભારતની યુક્રેન યુદ્ધમાં તટસ્થ ભૂમિકા અને શાંતિ માટેની હિમાયત આ મુલાકાતમાં પણ ચર્ચાનો વિષય બનશે. તો આજના મુખ્ય સમાચારમાં આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો ન્યૂઝ ચોવીસ ગુજરાતી.